આ ચાર વાટો મોડ થઈ ગયું ને આગેવાની આગેવાની પેલી ડોશી મારું ધૂળ ગાઢ નાખો તાજ. મોડું થઈ ગયું, ધૂળ પૂછે મરી જાય. ડોશી આવશે તો મને ધૂળ ગાઢ નાખશે ઘેર. ફટાફટ ચાર લાવવી પડશે અને ધૂળ પાવા પડશે. તો બીક તો લાગે, વાઘ બની ફરીએ પણ બીક તો લાગે. ડોશી બહુ ખતરનાક છે મારે તો. ઓ ભાઈ, ચાર લેવા તો જ આવું. હવે તો ચાર તો લાવવી જ પડશે. ઓછી વાઢું, ઓછી વાઢવી પડશે. પેલા જોવા દે પડી કે નહીં પડી વાડા. ના પડી તો પછી થોડી વાઢીને તો નાખવી જ પડશે. ગાયો તો એની બધી ચાર વાડામાં જઈને ચેક કરું, ચાર પડી હે. ચાર પડી કે નહીં પડી છે કે? ચાર નહીં પડી તો પછી વાઢવી પડશે ને લાવવી તો પડશે. શું કરું, મોડું થઈ ગયું. શું કરું હવે? તારે નહીં તાર લેવાય તો જાઉં. હા, દીકરા વાડામાં જોવા દેજે, પડ્યું હોય ને તો હાલ નોખું પડી, બધા પાછી આલ્યું. મેં તો ખબર પડવાની અમે.
ઉંમરની સાથે વિરોધીઓ વધવા લાગ્યા છે, અમને જોઈ લોકો બળ. લે આ તારી માર તો શેતરનો શેઠો તૂટી ગયો, વરસાદ વધારે પડ્યો. હવે શું કરું? પાવડો તો આ ચીકુવાન વાડો છે ને આપણા માટે સદ્ધર રહ્યા, આપણા માટે ચીકુબાનો વાડો. ચીકુબા તો હાજર નહીં, પણ આપણા માટે સદ્ધર રહી ગઈ. એની ટાઈમ આપણા વાડામાં જવાનું. આ શું થઈ ગયા? દરવાજો નથી દેતા હોય તો. લે આ પાવડો તો પડ્યો છે, પાવડો ગુજ્યો તો ખરી. આટલા મળી જા પાવડો. અને પાવડો એવો તો પણ મૂચ્યો હ, પથ્થરો ઉપર ચડવું પડે, પથ્થરું એ ભાગ્યા તો લકડા પછી ચડવું પડે.
વજન તો લોચા પડી જાય.
આવું બેઠો થી આવી એ શું કરવા આવે? લે આ કોક છે, શું થાય?
ચાર તો ઘણી પડી ગઈ, કોઈ દેખાતું નહીં. ચાલ લઈ જાવ દે.
આવી તો હું શું કરાઈ રહ્યો?
કોઈ દેખાતું નહીં.
મોય વિડીયો ઉતારવા દીધી જીકુમાર બતાવવા.
મોકો મળે જાય ચાલ લેવાનો.
બધું આ શું કરે?
તો આવો એના પેલા નોખી દેજે. વાળા ના તો સારું.
બરાબર, એ તો કેદ તો થઈ જાય, ચોરીઓ કરતા શીખી આ એરિયા. દુકાન ટોટિયામાં તો હું સીધો તો કરી એકલો તો મળે તો, પણ ચોરીઓ કરવા તો એટલે નકર આ ફાયદો હું પૂરેપૂરો ઉઠાઈ દઉં. પાવડો જો બોલે મારે પણ દેખાય તો
નીકળી જવા દેતી તો ભાડા ના તો સારું. નીકળી જવા દે હવે.
એ આઈ રવડતી નોટ આઈ. એ ડોહા તો એડી
તો લે વચમાં તો વચમાં વચમાં પડ્યા રહો. લે મને તો હા તો મમ્મા ઝાટકાયો હમણાં.
તું જો, તું જો, તું જો, આ શું કરી,
શું છે તે? હા લે તું હું જ છું લે.
શું કરી તું?
હા હા હા, અમે તો હલો આયેલા કરવા. એટલે આપણો તો ભાઈ બંધ છીએ.
તે દાડે સમાધાન કરવા, તે દાડે સમાધાન કરવા, તું તો મારો દુશ્મન. તે દાડે સમાધાન કરવા એટલે મને માર્યો તો તું એ.
એટલે પણ આપણો ભાઈ બંધ છીએ લે.
હા, માર્યો તો, માર્યો તો.
એ હું તું ગોડા, એટલે હું ગોડા, એ ગોડા માર તું મને માર પર આ વિડીયો ડિલીટ માર દે બધા. આપણો ભાઈ બંધ ગોડા.
વિડીયો ડિલીટ નહીં થાય. હવે જીગુબા કરી જાય, જીગુબા કરી જાય.
અલ્યા જીગુબા છો આપણે યાર ભાઈ બંધ નહીં. હું તો આગેવાનું.
તે તું સમાધાન કરવા એટલે આમ કૂદતો હતો, મારી ડોશીને તું વધારે બોલતો હતો.
એટલે એ દાડા પેલા હતા એટલે વધારે બોલી ગયો તો. અલ્યા રોશી બા હવે હું મારે રોશી ઘેર એવું જ કરાવો તો શું તું એ આવ કઈ
અરે વિડીયો રે ને, હા, હું ગ્રુપમાં નો છું, બધાને શેર કર્યો.
નહીં યાર, તું દોસ્તાર યાર, હું બોલા તમે આવું મજાક તો આવી ના હોય લે યાર.
હું દોસ્તાર જ ના, તું મારો રે ને દુશ્મની દુશ્મન.
હા એટલે એ તો ઉતવામાં તારે બોલી ગયો તો પેલા જેણીઓ ને જીગલો ને લે, પણ હું તું એ આવ કઈ મગજમાં માર દે ભાઈ,
શું કરવા બોલતી, શું કરવા બોલતી, શું કરવા બોલતી? ના, વિડીયો ડિલીટ નહીં થાય. હવે જા, જેવું જીગુબા કહી ગયું કહું,
માર દે કે યાર. લ્યા પણ હું કોઈ કેવું હોય પણ લે તું હું યાર મગજમાં અહીંયા આવતે આટલી વાતમાં તો આવડું મોટું યાર વાત કરનો કે ચાલતું છે.
હવે વિડીયો તો ઈ જ જા.
આ ભાઈબંધ આપણો તો યાર ધ્યાન પર દે ભેગા રમ્યા આવું કરાય યાર.
ભાઈ ભાઈ માં નહીં, તું જા તાર ડોશીનું જા, તાર ડોશીને તું વાહણ દો જા.
એટલે હું તું એ રવા દે કે લે ભાઈ, પેલું ડિલીટ માર દે એટલે માર દે કે લે.
હે, તું તાર ડોશીના વાહણ દો. ડિલીટ નહીં થાય, નહીં થાય.
હા અરે મોને એમ છે ને પસાયનો છે આપણો. ઊંધું ના કરો તો સારું, કોઈને બતાવવાના તો સારું હજી ગયા. એ ભાઈબંધ.
ચાલે ચોર.
તે દાડે જણ્યાનું વકમાં લઈને સમાધાન કરાવી દીધું તો હું વિડીયો ડિલીટ મારતો, પણ હવે આવ્યો ડોહાન ઢેસણે કર્યું.
એ કડવા,
જા હેડ હેડ.
એટલે હું આવું કઈ આવું કરી લે.
આઈ ઊભી તારી
એટલે એ દાડો તો હું ઉતવાળમાં બોલી ગયો તો યાર થોડું.
જબ્બર વકમાં આવ્યો. હવે તું ને તારા જીવને ચેન નહીં મળે. ઉપર છે કે પુનાહોમાં પડ્યો કે કડવો જેવો તેવો નહીં. એમ એમ લાગશે કે એક વખત ચેના
આ મોને એમ છે ને, અરે આ ગોમમાં હવે વિડીયો બતાવશે. આજે ગોમમાં બતાવશે તો હું ફસાઈ જાય. કોક કરવું પડશે મારા. અરે વારે વારે ધમકાવશે અને મારશે મને. આ વિડીયો બતાવે ત્યારે મને બ્લેકમેલ કરવાની કોશિશ છે બધી. હું ના વાડામાં જોયું પણ દેખો ના કોઈ તોથી આવ્યો, તોથી વિડીયો તોથી ઉતાર્યો મને. હમ હમ મારે કોક કરવું પડશે, નકર આર્યો વાત મને છોડો નહીં, બદલો તો લે જ આર્યો. આગેવાની પથારે ગોળ કરી નાખવાનો આર્યો. નકર તો જીગાન જઈને હાથું કહી દે ધ્યાન પાર આવે. તો જીગોન બે જીગાન થોડી બીજું માફી માગવી પડશે કે પણ આ રોની માર તો કમી લઈએ કે કમી. જીગાન ઘેર જવા દેવા. આ જીગલો મોની જાય તો સારું. ટાઈમ પેલો કડવો પાછા ભારે છે પાછો, એને જમતમ ના સમજવે. લે દીકુભાઈ, એ દીકુભાઈ, લે આવજે લે હોય કોમ તો તું
હા. હા. એટલે મોય આવો.
તો એ આવો કે હા.
એટલે મોય આવો કે.
લે આ મોજ છો તમે. એવું
આપણું ઘર તો છે, ચો બહાર બોલાવો હળો બેજો.
હા ભાઈ, પણ હું કેવું હું તમને
ચલ, શું થયું?
કોઈ ના થોડું ખોટું થઈ ગયું મારાથી,
શું ખોટું થયું?
તો તું માફ કરી દે એમ કે તો કહું
એટલે પણ કહેતો ખરી, શું થયું?
પણ કે તું માફ કરી દે મને કે મારાથી ભૂલ થઈ ગઈ થોડી, હું માફી માંગુ, તું માફ કરી દે કે હું કર.
કોઈ તને ખબર પડે કે હા, માફ કરે કે હું કે.
હા એટલે આ હું તારાથી થોડી ચાલ લીધી હતી.
એટલે ઈમો શું માફી માફી?
એટલે પણ મારે હું પેલા આગેવાની કરવા આવ્યો તો મારે મોડું થઈ ગયું, ચા વઢવાનો ટેમ રહ્યો ના, તે હું તારી થોડી ચાર લઈને ધોરણ નાખી હતી કે તો માફ કરી દેજે મને.
હા હા. અરે ઇમોશનની ચિંતા કરવાની ગોડા તારે તું તાર.
હું વાંચીને તને પાછી આલ્યું કાલ સવાર વહેલો, કાલ સવાર વહેલો તને વાંચીને પાછી આલી દઉં.
હા, તો ટાઈમ મળે તો નોખી દેજે પાછી. હા, એમ કરજે તારે.
હો
એમાં શું ચિંતા કરી?
શું થયું લે? પાછું શું છે? આ મોટું ચમ આવું કરી તું?
જબરજસ્ત ફસાઈ ગયો લે ભાઈ.
ચમ હવે શું થયું હવે?
આ મારે દુશ્મન આવી ગયો ગામમાં યાર.
તારે છે ને દુશ્મન લે.
અલ્યા હું તારા વાડામાં ચા લેતો હતો કે એટલે વિડીયો બનાવે મારે.
એટલે વિડીયો હોકી બનાવ્યો તો મારો વાડો હોય, ચો કોઈ બીજાનો હ.
અલ્યા બ્લેકમેલ કરે લે મને એ રહ્યો
એમાં શેનો બ્લેકમેલ? વાડો મારો હ.
કે વિડીયો હું બતાવીને જીગાન બતાવીને તો કે ચોર તો આખા ગામમાં બતાવે વિડીયો કે ગજુ બાજુ ચોરી કરી ચોરી કરી.
એટલે એમાં શેની ચોરી? ચોરી કરી હોય તો તું મને થોડો કહેવા આવત.
તો મારી આગેવાની પથારી ગોળ કરી નાખે યાર. મને તો ચલો મારે પેલા રસ્તામાં તો પેલા તો વિડીયો બતાવીને અરે હું જે રીતે હાથ ઉપાડું કે અલ્યા કરવો
ના ના, કોણ છે એવું તો? કોણ હતું? લે, તારી કડવો જ નીકળ્યો.
લે હું કરું કે એટલે હું તારે કર ના આવ્યો, તું મારા સાથ આલી તો સારું બોલે.
હું તો તું ગમે તે, હું તારા હાથી જ છું.
હા તો એને હું ઘેર બોલાવું.
તો બોલાય હેડ તાર.
હા ઘેર બોલાવું, મોબાઈલ લઈ લઈએ ને થોડો સબક શીખવાડી બીજી પેલા કોઈના આજે આવું કરે ને યાર.
એની વાત એ
ડબલ મારા હતો યાર, આવતા જાતા મારા મને બોલ વિડીયો બતાવી બતાવી મારા હું બીક ના મારા વડે અડી નહીં જતો યાર.
હો.
હું કીધું કોક કઈ કોકના આ બતાવી દે તો મારી ઇજ્જત થઈ જાય આગેવાની.
હે તો હું આવું હેડ ઘેર આવું.
તો તું આવજે પાછો, ઇજ્જત તો સવાલ છો.
કશું નહીં. હા હા, ઘેરા તારા ભલે ચો ના સમય.
હા
હું આવું હેડો.
આવજે હો.
એ હા.
મોર્નિંગ ગયો તો સારું બાબુ. હવે એને બોલાવું હું ઘેર. પાછો આર્યો આવ્યો હો.
Power power.
મારો જેટલા મારો એટલા શાંતિ રાખો તમે.
પાણી લે, પાણી લે, પાણી પીવાનું. પાણી પીધા વગર આવ્યો, ખાઈને આવ્યો ડાયરેક્ટ.
પાણી શું કરતું
પાણી પીધા વગર આવ્યો, પાણી લે.
પાણી કહું છું.
આ પેલો લોટો પડે, પેલો બાટલો રહ્યો. પાણી લે, એ રાખી પાણી લેતે.
અરે ખબર નહીં કાલ તોડવાના એવો આવો કરી રહી છો કાર્ય દીકરો આવો કઈ હવે બેહો.
જપ જપ જીગવા કર.
ના ના બેહો. હા એટલે ભાઈ તો બેહો કે
વીડિયો બતાવ.
મારો ના લે આર્યો જીગર.
પંખો નેતો નો છો અમાર ઘરમાં તો નો છો. હા, પંખો નેતો નો છો.
ના, તમાર ભલે જ છે. બે બે બે.
હાથ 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 હાથ.
ઓ, ઊભા ઊભા રહો તો મોબાઈલ આવી દઉં.
હેડવાન કર.
જીગો કેટલો રહ્યો લે આર્યો જતો રે આમ મારી ખાલી ખોટો.
એ મરાય એસી મરાય દે.
તો મોબાઈલ ચાર્જિંગ કરાવ.
99%.
યો તો લે જીગુબા.
એ ફીરી ચાલુ કે બંધ?
ગજ્યા, એ ગજ્યા,
આરા જીગુભાઈ.
આ ચોથી આવ્યો.
શાંતિ.
હો,
એટલે આ ચમ હોય ગયું?
પકડીને રાખ્યો હાથ તો. બે બે કે કાકા, શું ઊભો થઈ ગયો?
વાત
જીગુબા, તમે આયા?
હે દેખોણા ના
તમારું તમારું યાર રિસ્પેક્ટ કરું હું.
કરી પડે તાર.
તમે હારા માણસ, પણ બીજા દોષી કહેવા પર તો ચોરીઓ તો તમે કરતા નહીં. આ હું ચોરીઓ કરી.
ચોરી એટલે
આપણા ગામમાં હોય અમુક મોટા ઘરના હોય, આગેવાન હોય, ઓમ ફાળ્યું નથી, ઓમ જાય આ તો તમે કરા ચોરીઓ કરી.
એવું એમ?
હા,
બરાબર. શું હતું બધું?
આમ હાથમાં એડી ગયું, મારી છે બીજું
હાથમાં લાયા. કો કો કે કેવું કો
ને
બતાવ, વિડિયો બતાવ, વિડિયો બતાવ,
કઈ પાર મેલો. શું હતું કહો?
વિડીયો
શું જોયું?
વિડિયો બતાય.
બતાવું હાલ જ. તો વાત
મારો તો મારો તમે તે શું હતું તેમાં
ચોરીઓ કરે તારી.
ચાલતો કેવી રીતે મારા વાળા થઈને બીજો તારા વાળા થી? હા,
બહુ મારે મને
માં હા
હા, તો
બ્લેકમેલ કર્યો. ફોન લઈ લે, ફોન લઈ લે, ડિલીટ કર, ડિલીટ કર.
વાડો
કેવા કેવા જીગુબા બોલાવું, આખા ગામમાં બહાર કરું.
જીગુબા છોડાવ યાર.
યારે તો કોઈ બ્લેકમેલ કરતા શીખ્યા.
શું કર, શું કરતો?
હા, અરે
રિચાર્જ થઈ ગયું તો
બ્લેકમેલ કરતા બ્લેકમેલ કરતા શીખ્યા. અરે હવાનો લોહી પી ગયેલા, હું તો કીધું ગભરાઈ ગયો તો બોલ.
ચોરીઓ કરે તમને ખબર નહીં પડી? તમે વાડા મેર્યો
લે મારો વાડો, એમાં તારો શું? હા, હકી કરતો.
આ ચોરીઓ કરે.
અરે પણ મારો વાડો.
બ્લેકમેલ કરતા શીખ્યા. આ બ્લેકમેલમાં
લે, હા, ભમાવો ભમાવો.
ઝાટકા શું ભમ, શું ભમાઈ,
હા, ભમાઈ રહ્યા. પેલા તો હું નતો બોલતો હાથે કરી, હાથે કરી નતો બોલતો, વિડીયો લીધો.
શું ભમાઈ, શું ભમાઈ, હા, શું ભમાઈ? એટલે બ્લેકમેલ કરી
ઊભા રહે, વિડીયો ડિલીટ કરું. ગજ્જા.
તું તો મારતો મારતો મારા હાથ છાપી.
હાથ બદલો લઈ તો મેં.
તું શું બદલાવી દીધું હું મારો?
ડોહા ડોહા,
એ વિડીયો
મોબાઈલ માંગા નહીં, તમે લઈ ગયા હતા યાર.
ડિલીટ તો હું કરી હો, પણ લે ત્યાં હારું પેલું આવે કોક, પેલું કોક આવે ને ડિલીટ માંથી પાછું કોક થાય એવું દેખાય.
ચેક કરજો તો પાછું. ના, એ બધું મને નહીં આવડતું તો આવડો. ચેક કર.
એ તો હું કરી દઉં.
ના, હાલ મેલ્યો કોક કર હાલ.
હાલ કરો, હાલ કરો, હાલ કરો, હાલ કરો, હાલ.
હા, કરવું બધા
કેવું ઓલે વિડીયો બનાવ્યો હોય, ઊભા તા દેખાતા ઈ કે દેખો તો એની પત્તા કરો તા.
વાહ, બદલો તો હું લઈ.
ને કવા કરવા હાલ પાછો માં ધીબડે જાય. હવે તો વિડીયો નહીં પાછું.
પોણી પીજો.
ગયા તમે પીડિયા ના આજી તો વિડીયો એટલે પાવા કરતા હતા, હવે પાવા કરજો.
બધી
હા ભાઈ, હું એટલે પણ જબ્બર હેરાન કરતા, એટલે હવારનો મને જેટલો મારે તોય નહીં તો.
ચિંતા ના કરવાની હોય. વાડો મારો, વાડો મારો લઈ જાય ને તારે
એટલે વિડીયો બતા બતા સીધે હાલવા જ કરો, હાલવા જ કરો, કોઈ વાત જ ના કરવા દે કોઈ.
તો તું તો કોઈ મારે જ નહીં, તો મારે જ ના.
એટલે હું તો કગરી મરી ગયો ભાઈબંધ ભાઈબંધ કરી.
હું લાભ લઈ ગયો, હું તો મારે જ ના.
લે તો ભાઈ, હા હા, હું તાર તને વાલી દિયો.
હું કરું તો હું જાઉં તાર. હા, એ તો કોઈ વાંધો નહીં.
હા, સંભાળીને જતો રહેજો રાતનો, કૂતરો રાખે પેલા રસ્તા.
નહીં હવે તો શું કરતો હોય? હા, એ તો નીકળી.
હા, હો શાંતિ પડું પડું ભાઈ, વિડીયો બરાબર હવાનું ભાઈ, માર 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 વાર મળશે.